Good morning.
Good morning.
હું તમને જુદા જુદા ચિત્રના કાર્ડ બતાવીશ. એમાંથી જે કાર્ડની અંદર વધારે વસ્તુ હોય તે તમારે મને કહેવાનું છે, અને જ્યારે ઓછી વસ્તુ વિશે પૂછું ત્યારે જે કાર્ડમાં ઓછા ચિત્ર હોય તે તમારે મને કહેવાનું છે. બરાબર? ચાલો, આ શેના ચિત્ર દેખાય છે?
ફુગ્ગા.
તો આ બે કાર્ડની અંદર કયા કાર્ડમાં વધારે ફુગ્ગા છે? Very good. અને ઓછા ફુગ્ગા ક્યાં છે? ખૂબ સરસ. ચાલો, આ કાર્ડમાં જુઓ, કયા કાર્ડમાં વધારે ફુગ્ગા છે? Very good. અને ઓછા કયામાં છે? ખૂબ સરસ. આ ચિત્ર શેના છે?
દડા.
તો આ બે કાર્ડની અંદર કયા કાર્ડમાં વધારે દડા છે? Very good. અને ઓછા? ખૂબ સરસ. ચાલો, આ કાર્ડમાં જુઓ, આ બે કાર્ડમાંથી કયા કાર્ડની અંદર વધારે દડા છે અને ઓછા? Very good. આ કાર્ડની અંદર શેનું ચિત્ર છે?
કેળા.
કેળાનું છે. ચાલો, એ બે કાર્ડમાં કયા કાર્ડની અંદર કેળા વધારે દેખાય છે? ખૂબ સરસ. અને ઓછા? Very good. ચાલો, આ કાર્ડમાં જુઓ તો કયા કાર્ડની અંદર કેળા વધારે દેખાય છે અને ઓછા? Very good. આ કાર્ડમાં જુઓ તો શાનું ચિત્ર છે?
ઝાડ.
અને એની ઉપર શું છે?
પાંદડા.
તો કયા કાર્ડની અંદર ઓછા પાંદડા છે? Very good. અને વધારે ક્યાં છે? ખૂબ સરસ. મને કહેશો, આ કાર્ડ કરતાં આમાં કેટલા પાંદડા વધારે દેખાય છે તમને?
બે.
Very good. આ બે કાર્ડમાં જુઓ, કયા ઝાડ પર વધારે પાંદડા છે? ખૂબ સરસ. અને કયા પર ઓછા છે? Very good. આ કાર્ડમાં જુઓ તો શાનું ચિત્ર છે?
આંબાનું.
આંબાનું. એના પર શું લાગેલું છે?
કેરીઓ.
કયા આંબા પર ઓછી છે અને કયા પર વધારે છે? ખૂબ સરસ. તો આ કાર્ડમાં જુઓ, કયા આંબા પર ઓછી કેરી છે અને કયા પર વધારે છે? ખૂબ સરસ. આમાં શાનું ચિત્ર દેખાય છે?
ચોપડીઓ.
ચોપડીઓ. કયા કાર્ડમાં ઓછી ચોપડી છે અને કયામાં વધારે છે? ખૂબ સરસ. ચાલો, આ કાર્ડમાં જુઓ, કયા કાર્ડમાં વધારે ચોપડીઓ છે? હા, અને ઓછી? Very good. ચાલો, આ કાર્ડમાં કોનું ચિત્ર દેખાય છે?
છોકરાનું.
કયા કાર્ડમાં ઓછા છોકરા છે? હા, અને કયામાં વધારે? Very good. ચાલો, આ કાર્ડમાં જુઓ, કયા કાર્ડમાં સૌથી ઓછા છોકરા દેખાય છે અને કયામાં વધારે છે? ખૂબ સરસ. ચાલો, આ કાર્ડમાં જુઓ તો શાનું ચિત્ર છે?
પક્ષીઓ.
કયામાં વધારે છે અને કયામાં ઓછા પક્ષી છે? Very good. ચાલો, આ કાર્ડની અંદર જુઓ, આમાં ઓછા પક્ષી કયા ઝાડ પર દેખાય છે અને વધારે? Very good. ચાલો, હવે તમારે કયા કાર્ડમાં સૌથી વધારે વસ્તુ છે ને કયામાં સૌથી ઓછી છે એ કહેવાનું છે. આ કાર્ડ જુઓ, સૌથી ઓછા પાંદડા ક્યાં છે અને સૌથી વધારે? Very good. ચાલો, આ ચિત્ર કાર્ડમાં જુઓ, સૌથી ઓછા કેળા ક્યાં દેખાય છે તમને? ખૂબ સરસ. અને સૌથી વધારે? Very good. હવે અહીંયા જુઓ, સૌથી ઓછા બોલ કયામાં છે? Very good. અને સૌથી વધારે? ખૂબ સરસ. ચાલો, આની અંદર જુઓ તો કયા કાર્ડની અંદર સૌથી ઓછા ફુગ્ગા છે? Very good. અને સૌથી વધારે? ખૂબ સરસ. ચાલો, આ કાર્ડની અંદર જુઓ, શાનું ચિત્ર છે?
પક્ષી.
પક્ષીઓનું. કયા કાર્ડની અંદર સૌથી ઓછા પક્ષી છે? ખૂબ સરસ. અને કયા કાર્ડમાં સૌથી વધારે પક્ષી દેખાય છે? Very good. આ ચિત્રમાં જુઓ તો કોણ દેખાય છે?
છોકરા.
છોકરાઓ. તો કયા કાર્ડની અંદર સૌથી ઓછા છોકરા છે? Very good. અને સૌથી વધારે? ખૂબ સરસ. આ કાર્ડમાં શાનું ચિત્ર છે?
ચોપડી.
તો કયા કાર્ડની અંદર સૌથી ઓછી ચોપડી છે? Very good. અને સૌથી વધારે ચોપડી? ખૂબ સરસ. આ કાર્ડમાં જુઓ તો શાનું ચિત્ર દેખાય છે? આંબાનું. અને એના પર શું લાગેલું છે? કેરીઓ. ચાલો, કયા આંબા પર ઓછી કેરી દેખાય છે? ખૂબ સરસ. અને કયા આંબા પર સૌથી વધારે કેરીઓ છે? Very good.